આ ઉઠતા આવડે એમ કે મોઢા મોડાય જાય ને આવી રીતે ઉઠાડાય પણ જવો તો ખરા આઠમાં પાંચ બાકી છે તમને કીધું નહોતું પણ આવી રીતે ઉઠાડાય વીસ વર્ષ પહેલા આવી તો કાનમાં ગીત ગાતી હતી અંગૂઠો મરડે ને પીવું જગાડે હવે આમ હોય આવ નથી રહેવું તારી અરે તો શું કરશો છૂટા છેડા લેવા આ તો ધાન લઈ ગયો નહીં હામે લોન ઉપર મારે જ મકાન લે બે લાખની લોન હાટો તમે મારે નામે ફ્લેટ લીધો છે સબસીડી યુ એ બોલો બોલતા બોલાઈ ગયું છૂટા છેડાને એ એવું વકીલ સાહેબ સાહેબ ગયો ત્યાં આવડે વળી અંદર ઉમરે ઊભું ભેલી ઊંધી હાવણી પડીને પરણલા પુરુષોને નંબર વિનંતી કોઈ પણ પ્રકારનું સાહસ નહીં ઉંધી હાવણી એટલે ખુલ્લી તલવાર જેવું હોય યાર એ તો હાવણી વાગે એ પહેલાં તો ઓલો વાળો બહુ વાગે યાર અનુભવ નથી એટલી તો ખબર પડે ને એટલી નું ખબર પડે ને ઓલો બરોબર જે વકીલ સાહેબ પાસે ગયો ને એ પાછો આવતો હતો ત્યાં બાય ઓલી બિચારી ઉમરે ઊભેલી શું થયું

એક ભાઈ બી છે રોજ દવાખાને ગયો ને દવાખાને ગયો ને ડોક્ટર સાહેબ એવું પૂછ્યું સાહેબ બોલો ભાઈ શું થાય શું થાય છે એવું કીધું કે માણસ ગળગળો થઈ ગયો કે સાહેબ સાહેબ સાડી વર્ષની ઉંમરમાં તમે પેલા એવા મળ્યા મને આમાં શિવરંજ વગાડો તો ધીમી ધીમી સાહેબ

નેત્તી નાખો એને નેચતી નાખો પાણી લે ભાઈ હા બોલો શું કરવાનું હવે તો તો પૂરો થવા દે ભાઈ બાપ ડબલ આ હું અહીંયા જોઉં છું પણ

મુકતા સાહેબ મારા કાનમાં ધ પડી જાય છે સાહેબ મારા કાનમાં ધ પડી જાય મને મારા ઘરનું હંભળાતું નથી ને મારી પત્નીનું તો મોડ હંભળાતું નથી સાહેબ ચાલુ રાખો

આ તો તારી વાત તું મારી પાસે કાઢો આવ્યો મને ગેમો મને ગેમો પણ મારે કોની પાસે જાવું ભાઈ રેડી આ પછી આ મોજ કરવાની છે બાપ ઘડી બલકી ખબર નહીં ગલકી કરે બાત જીવ માથે જમડા ભરે જેમ તે તર માથે કાઈ નથી મારા બાપ આ તો મોજ તમારી છે એટલે આટલા ખીલે છે ને એની વધારે મોજ આ પવિત્ર તપસ્વી ભૂમિની છે આપણું કાંઈ નથી આમાં આપણું કાંઈ નથી આમાં કઈ છે જ નહીં આપણું આમાં મારા બાપ આપણે તો ખાલી અહીંયા આપણે આપણું આખું આઈખું લઈને અહીંયા આવવાનું છે ને એને ખાલી કહેવાનું હે મારા બાપ તારે જે કામ સીંધું એ સિંધ તમ તારે અમે બધું કરીશું આમાં મને મને ખબર છે એ ઘેરે એના બાપનું કયું નહીં કરતા હોય છતાંય કોઈક આવીને એમ કે ભાઈ આ ડોલ લઈને લેવાનું લે હું કામ એના બાપ ઉપર ભરો હતો પણ એક કડવી વાસ્તવિકતા મારે તમને કેવી છે મને માફ કરજો હાહુ ને હાહરો ખાલી બે દિવસ ઘેરે રોકાવા આવ્યા હોય આને એવું કાળું મોઢું કરે બહુ અરે કેટલા દિવસ રોકાવાના હશે કોણ કોણ ખબર છે અને એ પાછા રંગોળી પૂરતા હતા મેરે ઘર રામ આંગે પેલા આને હાશે પછી રામનું ઘર જે પેલા એને હાશ હોવાના ખબર નહીં કઈ રીતનું આપણે આપણી માનસિકતા ફેરવી નાખી છે આ અનુપમાય ફેરવી છે અનુપમાના છોકરાવા છોકરા વા વરેવા પૌણેવા જેવડા જેવડો બાપ બીજી લેવો એની પાસે હું શીખું આપણે બોલો હું શીખું એની પાસેથી એમાં કઈ કઈ નોલેજ મળે એવું ખરું આપણે ટૂંકું ટૂંકું કરતા જાય છે મેન વાત ઉપર આ અહીંયા બેઠેલા બધાને ખબર આપણે જો જય શ્રી કૃષ્ણ કરતા રાધે રાધે કરતા આપણી બાપને કાખમાં નાખીને રામજી રે મંદિરે લઈ ગઈ કાખમાં હોય આંગળી હોય એક બે ધોડવા મળ્યા હોય એક વાંહે આળટતા આવતો હોય એક વળે અહીંથી પાલો ખેંચતા મારા માટે નાટીકડા ખાવા ગયા તે મધના ગોળા મળતા ઈના બા બિચારી હાલ ત્યાં હું તને હાકર ગોળા આપી હાલ માર દીકરો હાલ અને રામજી મંદિરે લઈ જનામ હમ લાઈનમાં બેઠા હોય બા બિચારી બોલાવડા હો આપણને રાજે રાજે કરતા જય શ્રી કૃષ્ણ કરતા આપણી બાયો શ્રીક અલ્યા બેટા રાધે રાધે રાદ અમે આવડા આવડા લાજે લાજે લા જાય રાજે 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 બા ઓલા કરતા રાધે રાધે કરતા બાય શીખવાડ્યું જય શ્રી કૃષ્ણ કરતા બાય શીખવાડ્યું બે હાથ જોડીને પ્રણામ કરતા બાય શીખવાડ્યું કપાળે ચાંદલો કરાવતા બાય શીખવાડ્યું નગારો વગાડતા બાપે શીખવાડ્યું ધબિંગ ધબિંગ અવાજ અવાજ હોય મારો એ તો એના સ્વભાવ પ્રમાણે એને શીખવાડ્યું એનોય વાક નથી પણ બે હાથ જોડીને પ્રણામ ભારતીય સંસ્કૃતિના નમસ્કાર અને મારા તમારા આવી રીતના છે અમુક ખાલી પાંચ પૈસાના અમુક ફિલ્મ સ્ટારોને તમે જે પોતાના જીવનના આઇડલ માનો છો ને એ માટેનો આ ખાલી વાત આપડી માએ બે હાથ જોડી નમસ્કાર આવી રીતે કરતા શીખવાડ્યું જય શ્રી કૃષ્ણ જય ભોળાના જય માતાજી શિયા કઈ આવી રીતે બે હાથ જોડીને નતમસ્તક આમ શીખવાડ્યું પણ અમુક અમુક ટૂંકું થઈ ગયું તમે અરે ત્યાં સુધી ની વાત ચરણામ લેતા બાય શીખવાડ્યું જમણું હાથ આગળ ધરવાનો ડાબો હાથ નીચે તુલસી પત્ર ગળ્યું દૂધ બેટા આંખે ડાડો આંખે ડાડ્યું પણ આ જ કોને શીખવાડ્યા એને કહો તો આ હતું નહીં ને આવું ક્યાંથી આ હતું જ નહીં આ બધું શીખવાડ્યું અત્યારે તમે જો નવી પેઢી થોડુંક કરવા દાદાજી નું દાદુ કર્યા સુધી નતો મને માફ કરજો પછી આનો કટકો કાઢીને પાછા તમે આમ કે આના માફી માંગો તો માફી માંગશો અમે એ જ કરવા આવ્યા છીએ ટુકુ ટૂંક શબ્દોમાં ટૂંકા ટૂંકા કરીને અંગ્રેજી ભણવું જોઈએ લખવું જોઈએ બોલવું જોઈએ વાંચવું જોઈએ પણ અંગ્રેજી ભણવું ન આવવું જોઈએ અંગ્રેજી અરે મને પર્સનલ કોઈ પ્રોબ્લેમ નથી પણ ગુજરાતીને એટલી જ હાચવું જો કેમ કે ગુજરાતી ભાષા છે ને આપણી માં કહેવાય અંગ્રેજી ભાષાના બે શબ્દ લઈ એ એ ફોર એપલ પેલા ખવરાવતા શીખવડે જેડ ફોર જીબ્રા ખવરાવી ખવરાવી જાનવર જેવા કરી દે પણ ગુજરાતી ભાષાના બે અક્ષર લઈ લો અ અથી હાવ અભણ હોય તો જ્ઞ જ્ઞથી જ્ઞાની કરીને મોકલે નહીં મારીને તમારી ગુજરાતી ભાષા છે આને હાચવવાની

હનુમાનજી મહારાજ વિચાર કરે મારો દીકરો મારી હાજરી ભરવા આવ્યો છે મને પગે લાગ ભાઈ આવડો ફાસ્ટ નમસ્કાર થઈ ગયા કોઈ પાસે સમય નથી આ એની વાત થાય હવે આ ત્રીસ વર્ષમાં ભારતીય સંસ્કૃતિના નમસ્કાર ટૂંકા કરીને આમ બે હાથ હતા ત્યાંથી ટી ઠુંથી કરીને આવી એવા આ ત્રી વર્ષમાં તો નવી પેઢીઓ મોટી થવા મળી છે એને શું શીખવાડું ને દાદાજીનું દાદુ કરીને ખુવા એને એ કાલ હવે આયેલા જાય ને કહેતા હાય અનુ અનુ ને હનુમાન બાપા કે ડોહો મોઢું ફેરવી નાખજો આ એકોતેર પેઢીનો બાપ છે અનુના દીકરા થતા હનુમાન દાદા બોલતા શીખો યાર

પાછી હોત ને માર દીકરો તો આખા પત્તા ખોલા થઈ ગયા અને શીખવું હોય તો બાપુજી થી દાદા પાસેથી શીખો નો અમુક વસ્તુ તમને કહી દઉં મને માફ કરજો આ પ્રકૃતિના બે શબ્દો હું પાછા ભૂલી ગયો બા બા બોઈ બા હજાર ફૂટ નો શેઠ હોય આ શેઢે ઓપને ઠેસર હલર માં હલતા હોય અને મોસમ નું ટાણ હોય બપોર ના દોઢ વાગી ગયો છોકરાને કે હાલે તગારા મોડો લેવા તગારા લેતા હોય અને ભૂખ લાગી હોય મોઢા ક્યાં બાજુ થાય વાઈડ બાજુ કઈ મારી બા ભાટ લઈને આવે મારી બા ભાટ લઈને કઈ હિટલર જેવો દોઢ વાગ્યા તું ખબર આવતો તેથી તગારા લે એટલે આપણે તગારા લેવા મળી મોઢા ક્યાં હોય ઓવડી બાજુ કઈ મારી બા ઓલે શેઢે ભાટ લઈ અને આમ જેમ તગાર ઉતારે માથા હાટે તો આથી સિંહ જાવ

બા જેને પૂજે એ બાપુજી બાપુજી જેવી તેવી એની વ્યાખ્યા એવું ન હોય બાપુજી એટલે બાપુજી ગેલીના ખાનામાં પગ મૂકે ને ભગરી ભાઈ કદાચ શિંગડું પસારતી હોય ને ગમે એટલું કે પરાહવાળી દે એટલી તો ધાક વાગે બાપુજી ની યાર હે ધાક વાગે પૂરું થઈ જાય બાપુજી બા જેને પૂજે બાપુજી વ્યાખ્યા ન હોય બાપુજીનો અનુભવ હોય જાણે જાણે અનુભવ લીધા એને ખબર અમે લીધા છે અમે નથી ભાદરવા મહિનામાં આમ રાપ રાપવાનું કે વાહ એ આમ હાથી આમ દબાઈ ના તો અમને રાય આપે ખાલી આગેસિસ કહી દાતો ને આપણું ધ્યાન રમતમાં જ હોય છોકરાઓને એમાં આમ કરતા તો એક બળો જો આમ વી ગયો વાહ રાપમાં ત્રણ ચાર છોડવા ઉપડી દે ને તો ભાદરવા મહિનાની મકાઈ ને ફોડું દઈને વાહ મારે મૂળિયું અહીં કીડે વાગે ડોડો માથામ વાગે તે દુની ખબર હતી ડબલ ડોઝની સરકાર આવશે ખરી

કાઢ નાખવું બે હાથ જોડીને હજી પ્રાર્થના કરું વિનંતી કરું આ બે શબ્દ નવા હાવ લેવા મોમ ડેડ મરી ગયેલું અને થીજેલું થીજી ગયેલું ક્યાં ભારતીય સંસ્કૃતિના મારા તમારા માતૃદેવ ભવ પિતૃદેવ ભવ નકર ચાર વેદ લખાણા છે શાસ્ત્રો અઢાર પુરાણ ઉપનિષદો નીતિ શતકો વૈરાગ્ય શતકો લખાણા છે શિક્ષા પત્રી લખાણી કળિયુગની ની આગાહી બધી ઋષિમુનિઓ કર્યા બે શબ્દની ની ક્યાંય આગાહી કરીશ મોમમ ડેડમ પુત્ર પુત્ર આદિ ભવિષ્ય ભાગ થયું ક્યાંય કીધું હમણાં કથા સાંભળવા જતો ને કથામાં વ્યાસપીઠ ઉપરથી બોલતા હશે ભગવાન પરમેશ્વર ભક્તિ વિચાર નહીં પ્રારબ્ધમ કર્મ ભોજ માનસમ ભવતી હે પ્રભુ કે આ કથા વાર્તાનો જે કોઈ લાભ લાશે મિત્રો આનો સ્વર્ગમાં વાસ થશે કોને કોને જાઉં થાય સ્વર્ગમાં તો બધા આંગળા ઓછા કર્યા બે જણા મારી પાસે હોય ગયા મોઢા કરીને બેઠા હતા મેં કીધું તમને શું વાંધો મને કે અમે આ ગામના જમાયું છે આ બધા જાય છે એટલે સ્વર્ગ જ છે